નમસ્કાર, આજે આપણે ગુજરાત રાજ્ય સરકારની નવીન જાહેરાત ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા યોજના વિશે જાણકારી મેળવીએ. નાણાં વિભાગ દ્વારા તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવેલા અધિસૂચનામાં અનેક મહત્વના સુધારા કરવામાં આવ્યા છે. મુખ્ય સુધારા: વિવિધ લાભાર્થીઓ માટે અકસ્માત, મોત કે અપંગતા સમયે મળતી વીમાની રકમમાં વધારો. નવો દાવો દાખલ કરતી વખતે અનિવાર્ય પ્રમાણપત્રના બદલે નોટરાઇઝ્ડ સોગંદનામું તથા ઇન્ડેમનિટી બોન્ડ જરૂરી રહેશે. કેટેગરી પ્રમાણે વીમા કવર: ખાતેદાર ખેડૂત અને તેમના પરિવાર માટે રૂપિયા ચાર લાખ, અસંગઠિત શ્રમિક રૂપિયા ચાર લાખ, પ્રાથમિક અને માધ્યમિક વિદ્યાર્થી રૂપિયા બે લાખ, કોલેજ અને આઈટીઆઈ વિદ્યાર્થી રૂપિયા ચાર લાખ, પોલીસ કર્મચારીઓ રૂપિયા પાંચ લાખથી પંદર લાખ સુધી, જેલ કર્મચારી રૂપિયા ચાર લાખથી પાંચ લાખ સુધી, સફાઈ કામદાર, દિવ્યાંગ, વિધવા, સાહસિક પ્રવૃત્તિઓમાં ભાગ લેનાર અને હીરા ઉદ્યોગના કારીગર રૂપિયા ચાર લાખ. દાવા પ્રક્રિયા: દરેક કેટેગરી માટે અલગ નોડલ અધિકારી નિર્ધારિત છે. જો કોઈ ડુપ્લિકેટ કે ખોટો દાવો બહાર આવે તો મળેલ વળતર સરકારને પરત કરવું પડશે. અમલનો સમયગાળો: આ સુધારા પહેલી એપ્રિલ બે હજાર પચીસ પછી થયેલા અકસ્માતો માટે લાગુ પડશે. આ યોજના લાભાર્થીઓને વધુ સુરક્ષા અને સરળ પ્રક્રિયા સાથે સહાય પૂરી પાડે છે. ધન્યવાદ.